ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. જ્યાં સાક્ષાત સોમનાથ મહાદેવ બિરાજમાન છે, જ્યાં વડવાડામાં ખોડિયારનું સાતસો વર્ષ જૂનું સ્થાનક છે અને ફરતા ડુંગરની વચ્ચે કુદરતી સૌંદર્યથી સભર પાવન અને પવિત્ર ભૂમિ, જ્યાં અનેક સાધુ સંતોએ તપશ્ચર્યા કરી છે, એવો નયનરમ્ય અને હૃદયગમ્ય આશ્રમ એટલે આદેશ આશ્રમ, સુખપુર, તાલુકો બાબરા. અહીંના વાતાવરણમાં ગુંજતો અને સૌના હૃદયમાંથી નીકળતો નાદ એટલે આદેશ આદેશ, સીધો આદેશ. આદેશ આશ્રમમાં શિવ અને શક્તિ બંને સાથે જોવા મળશે. અહીં સોમનાથ મહાદેવ છે તો સાતસો વર્ષ જૂનું વડવાડા ખોડિયાર માતાજીનું મંદિર પણ છે. આઈ ખોડિયારની એક વીરડી પણ છે. ગમે તેવા દુષ્કાળ આવે તો પણ આ ગંગાજળિયા નીર વીરડીમાં સુકાતા નથી. આજુબાજુમાં પાંચસો ફૂટ બોર પાડવાથી પણ પાણી આવતું નથી અને અહીંયા વીરડીમાં નીર ખૂટતા નથી. એ જ તો ખોડિયારની હાજરીના હસ્તાક્ષર છે ભક્તો. નાથ સંપ્રદાય દ્વારા દીક્ષિત અને શિક્ષિત અહીંના મહંત યોગીની શ્રી મહેશ્વરીનાથજી બાપુને મળતા જ મન પુલકિત થઈ ઉઠે છે અને હૃદય ભક્તિભાવથી ભરાઈ જાય છે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો જેમના જીવનમાં ત્રિવેણી સંગમ રચાયો છે, એવા યોગીની શ્રી મહેશ્વરીનાથ બાપુના સાનિધ્યમાં બેસવાથી એક નવી જ ઉર્જા મળે છે. હૃદયમાં ભાવ જાગે છે કે પાયો પરમ વિશ્રામ. અહીં વર્ષો પહેલાં બ્રહ્મલીન યોગી શ્રી હરિહરનાથજી બાપુએ આખું ગિરનાર મંડળ તેડાવેલું. એ વખતે આ ધરા ઉપર અનેક સિદ્ધ યોગીઓ પધારેલા. એમની ચરણરજથી પાવન થયેલી આદેશ આશ્રમની આ ધરતી પર આજે ધર્મની ધજા સતત ફરકી રહી છે. અહીં માં ખોડિયારનું નૂતન મંદિર, કદાચ ગુજરાતમાં ક્યાંય જોવા ન મળે એવું શ્રીયંત્રનું નૂતન મંદિર અને મા પાર્વતીજી એટલે કે ઉદયનાથજીનું નૂતન મંદિર બની રહ્યા છે. આ ત્રણેય મંદિરોની સાથે સાથે માં વડવાડા ખોડિયારની પવિત્ર વીરડી ઉપર પણ સુંદર બાંધકામ કરીને રક્ષિત કરવામાં આવી રહી છે. આ આદેશ આશ્રમ એટલે જાગતું તીર્થધામ અને પૂજ્ય મહંત યોગીની શ્રી મહેશ્વરીનાથજી એટલે જ્ઞાની, ધ્યાની, કર્મશીલ, ધર્મશીલ અને નિર્મળ સંત. ગંગા પાપમ શશી તાપમ દૈન્યમ કલ્પતરુસ્તથા પાપમ તાપમ ચ દૈન્યમ હંતિ સાધો સમાગમ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધો કી કટે કોટી અપરાધ. માયા ને મમતા તણા જેના હૃદય લાગ્યા ન રોગ, માયા ને મમતા તણા જેના હૃદય લાગ્યા ન રોગ, એ સંત સમરવા જોગ દિવસ ઉગે દાદવા.
જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. આદેશ આદેશ, સીધો આદેશ.
આદેશ આદેશ.